હેલો મિત્રો, નમસ્કાર. મારું નામ છે વનાભાઈ અને આપનું સ્વાગત છે નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાની છે કે પશુપાલન વિશેની સંપૂર્ણ વાત કરશું. પશુપાલનની અંદર મિત્રો અત્યારે ચોમાસાની સિઝન મિત્રો ચાલુ થઈ ગઈ છે અને ચોમાસાની સિઝન મિત્રો ચાલુ થઈ જાય એટલે દરેક વ્યક્તિને ખ્યાલ છે કે ગાભણ જે પશુઓ જે છે મિત્રો તે ચોમાસાની અંદર વિયાવતા હોય છે અને વિયાવતા હોય તો તેમાં મિત્રો ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. તો સૌથી મોટો પ્રશ્ન મિત્રો શું આવતો હોય તેની આપણે વાત કરશું. તો મિત્રો દરેક પશુપાલક મિત્રો છે પોતાની ઘરે જે પશુપાલન કરતા હોય તેની અંદર ખાસ પશુની અંદર વાત કરવામાં આવે તો મિત્રો ભેંસનું પાલન કરતા હોય છે. અને ભેંસ પાલનમાં મિત્રો એક મોટામાં મોટો પ્રોબ્લેમ આવતા હોય છે કે જ્યારે ચોમાસાની અંદર જ્યારે ભેંસો જ્યારે વિયાતી હોય છે ત્યારે મિત્રો એક સામાન્ય બીમારી આવેલી હોય છે અને એ બીમારી વિશે ઘણા બધા લોકોને ખ્યાલ પણ નથી કે એની ટ્રીટમેન્ટ શું કરવી જોઈએ કે શું તેનો ઉપચાર કરવો જોઈએ. કઈ બીમારી? તો કે મિત્રો ભેંસોની અંદર ઘણી વખત તમે સાંભળ્યું છે કે કોઈ પણ વ્યક્તિને ધારો કે દસ પંદર ભેંસો હોય અને તેની અંદર ચાર પાંચ ભેંસો એવી હોય તે મિત્રો વિયાતી હોય છે અને તે મિત્રો જ્યારે તમે દોવાના સમયે જ્યારે દોવા માટે જતા હોય ત્યારે મિત્રો તે દૂધ આપતી નથી અથવા તો ટોપલા ફેરવતી હોય છે. મોટામાં મોટો મિત્રો પ્રશ્ન હોય ને ટોપલા ફેરવવા. આ પશુ ટોપલા કેમ ફેરવા આવતું હોય છે? ટોપલો તેને શું ખાવો ગમતો ના હોય? મિત્રો તેને ટોપલો ખાવો ગમતો હોય છે, તેને ચારો ખાવો ગમતો હોય, બધું મિત્રો ખાવો ગમતો હોય છે. પણ જ્યારે તમે દોવાની પ્રક્રિયા ચાલુ કરો ત્યારે મિત્રો તે પાટું કાઢતી હોય છે એટલે તમને દૂધ આપતી નથી. અને પશુને ખ્યાલ છે કે જો હું ટોપલા ખાઈશ તો મારે દૂધ આપવું પડશે જ, એટલે મિત્રો એ ટોપલો ખાતી નથી અથવા તો ટોપલો ખાતી હોય છે દૂધ આપતી નથી, પાટુઓ કાઢતી હોય છે. આ મિત્રો છે ને એ કોમન પ્રશ્ન છે અને આ મિત્રો વધારે વધારે ચોમાસાની સિઝનની અંદર જોવા મળે છે, કેમ કે ચોમાસાની સિઝનની અંદર ગાય ભેંસ જે પશુઓ છે તે વધારે વિયાણ છે મિત્રો ચોમાસાની અંદર જ થતા હોય છે. તો હવે મિત્રો આના માટે શું કરવું જોઈએ? તો મિત્રો ઘણા બધા લોકો એના માટે ટોટકા કરતા હોય છે, બરાબર છે. ઘણા બધા લોકો ભુવાઓ પાસે જતા હોય છે, તેના માટેની જે ધૂપ દીપ કરાવતા હોય છે, પણ છતાં મિત્રો આમાં રિઝલ્ટ મળતું નથી. પછી લોકો કહેતા હોય કે ભાઈ પિતૃઓ પિતૃઓ જે છે તે મિત્રો દૂધ પીવા માગે છે, એનાથી આ બધા પ્રોબ્લેમો થઈ ગયા છે. દેખો મિત્રો, પિતૃઓ કોઈ જગ્યાએ નડતા નથી અને પિતૃઓ નડતા હોય એ પણ આખી વાત અલગ હોય છે. પણ જો તમે તેની બધા પ્રકારના જે ઉપાયો કરી લીધા હોય અને છતાં તમને રિઝલ્ટ ન મળે ત્યારે તમે આખરે કંટાળી અને એ પશુ જે એંશીથી નેવું હજાર રૂપિયાનું જે પશુ છે એ કંટાળીને તમારે ચાલીસ પચાસ હજારમાં વેચવાના દિવસો આવતા હોય છે. કેમ? તો કે પશુ સમયસર દૂધ આપતું નથી. જ્યારે તમે દોવા માટે જાઓ ત્યારે મિત્રો તમને પાટું કાઢતું હોય છે અથવા તો તમારા ટોપલા ફેરવતું હોય છે. ડેરીના સમયે દૂધ ન આપવાને કારણે તમારે મોટો એક નુકસાન થતું હોય છે. અને એના કારણે અને એક બીજો મિત્રો પ્રશ્ન એ છે કે જે પશુ ટોપલા ફેરવતું હોય છે તેનું જે દૂધ છે ને મિત્રો એ ચોક્કસ રીતે વધતું નથી, એટલે કે દૂધ દિવસે દિવસે ઘટતું જાય છે. તો મિત્રો આ શું છે? તો એક મિત્રો આ એક પશુઓમાં જોવા મળતો એક રોગ છે, પણ આ રોગ વિશે કોઈ કોઈ જગ્યાએ કોઈ કહેતું નથી.
તો કેમ કેમ આ રોગ વિશે કોઈ માહિતી આપતો નથી? તો તેનું કારણ મિત્રો એવું છે કે અત્યારે વેટનરી વિભાગની અંદર જે ડૉક્ટરો દ્વારા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, ચોમાસું એક એવી સિઝન છે કે તેની અંદર બધા જ રોગો છે ને એકી સાથે આવતા હોય છે. એટલે કયા રોગને કેવી રીતે સમજવો એ એક મોટામાં મોટો પ્રશ્ન છે. અને આ પણ એક મિત્રો મોટામાં મોટી બીમારી છે. તાજું વિયાયેલું પશુ છે, પંદરથી વીસ દિવસ પછી જો તે પશુ ટોપલા ફેરવાનું કામકાજ મિત્રો ચાલુ કરી નાખે અને દૂધ તમને ના આપે અથવા ટોપલા ખાય અને દૂધ ના આપે અને પાટું કાઢતું હોય તો સમજી લેવું કે તેની અંદર મિત્રો આ પ્રકારનો બીમારી લાગુ પડી ગઈ છે. અને એ બીમારી જે છે તે મિત્રો કોઈ વાયરસ કે બેક્ટેરિયાના લીધે થતી નથી. કેમ કે વાયરસ કે બેક્ટેરિયાના લીધે જો એ બીમારી લાગુ પડી હોય તો તેની વેટનરીની અંદર સ્પેશિયલ પ્રોપર તેના વિશે માહિતી આવે કે ભાઈ આ પ્રકારનો રોગ છે અને એની ટ્રીટમેન્ટ મિત્રો આ છે. પણ એની કોઈ સ્પેશિયલ, કેમ કે આ જે બીમારી લાગુ પડે તે એક વિષાણુજન્ય કે કોઈપણ પ્રકારના બેક્ટેરિયાથી, કોઈ પણ જીવાણુથી ફેલાતો નથી. આ માત્ર ને માત્ર બીમારી છે તેના પશુઓની સિસ્ટમના કારણે. પશુની અંદર સિસ્ટમ શું? તો કે દરેકને દેહ ધાર્મિક પ્રક્રિયાઓ કરવી પડે. મનુષ્ય અવતારની અંદર આપણે દેહ ધાર્મિક પ્રક્રિયાઓ મિત્રો જે કરતા હોય તેવી જ રીતે પશુની અંદર દેહ ધાર્મિક ક્રિયાઓ જે થતી હોય છે એની અંદર અસંતુલન થઈ જતું હોય છે. એટલે કે સંતુલન ન હોવાને કારણે મિત્રો આ પ્રોબ્લેમ થતો હોય છે. એના કારણથી મિત્રો છે ને પશુ દૂધ આપતું નથી, વારંવાર પાટું મારે છે. તો આના માટે બચવા માટે મિત્રો આપણે શું ઉપાય કરશું? તો દેખો મિત્રો, આનો આ પ્રશ્ન ગંભીર છે. અને બીજી વાત એ છે મિત્રો કે પશુઓ જે ટોપલા ફેરવી રહ્યા છે, દવા નથી આપી રહ્યા, ટોપલા ખાઈ રહ્યા છે, તો તેના માટેની જનરલ માહિતી હું આ વિડીયોમાં નહીં આપું. તેના માટે તમારે મને અગિયારસો રૂપિયા પે કરવાના રહેશે. આટલા દિવસથી અમુક જે વિડીયો આપણે બનાવતા તેની અંદર જે આપણો નંબર આપતા તેની અંદર ફ્રી સુવિધાઓ આપી છે, ફ્રી માહિતી આપતા હતા. પણ કોઈ પણ પ્રકારનું પશુ મિત્રો છે દવા ના આપતું હોય, ટોપલા ફેરવતું હોય, વિયાળે એને પંદરેક વીસેક દિવસ કે પચીસેક દિવસ જેવું થયું હોય તો મિત્રો તેની ફી અગિયારસો રૂપિયા રાખેલી છે. જે વ્યક્તિ અગિયારસો રૂપિયા પે કરશે એ વ્યક્તિને હું સંપૂર્ણ માહિતી આપીશ કે તેને જે અસંતુલન થયું હોય તેને સંતુલિત કરવા માટે શું તમે કરવું, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આપશું, બરાબર. તેના માટે તમારે અગિયારસો રૂપિયા પે કરવાના. ફી તો મેં રાખેલી હતી એકવીસો રૂપિયા, પણ બે ચાર લોકોએ માહિતી આપી કે તમે એકવીસો રૂપિયાની જગ્યાએ તમે અગિયારસો રૂપિયા રાખો ખૂબ સારું રહેશે. તો અગિયારસો રૂપિયા મિત્રો આપણે માહિતી આપવાના આપશું અને માહિતી તમને પરફેક્ટ આપશું અને તમને રિઝલ્ટ પણ પરફેક્ટ મળશે. એવું નથી કે રિઝલ્ટ નહીં મળે અગિયારસો રૂપિયા ગયા એવું નહીં સમજવાનું. સ્ક્રીન પર જે નંબર દેખાઈ રહ્યો તેના પરથી મિત્રો તમારે મારો સંપર્ક કરવાનો રહેશે. તમારે વોટ્સએપની અંદર તમારો જે પશુ છે તેનો નાનકડો વિડીયો પંદરથી વીસ સેકન્ડનો બનાવી અને મને શેર કરવાનો અને પછી તમારે મારી સાથે હું તમારી સાથે વાત કરીશ અને તમારે અગિયારસો રૂપિયા પે કરવાના રહેશે. ગૂગલ પે, ફોનપે જે હોય તેના દ્વારા કરી દેજો. અગિયારસો રૂપિયા જે વ્યક્તિ પે કરશે તેને મિત્રો સંપૂર્ણ માહિતી આપીશ. તેનો પશુ છે ને મિત્રો ટોપલા ફેરવતો છે અથવા તો વિયાઈને પંદર વીસેક દિવસ જેવું થયું છે અને જો પશુ મિત્રો છે ને તે દૂધ નહીં આપતું હોય તો તે સમયસર દૂધ આપતું થઈ જશે. એટલે કે ટોપલા ફેરવાનો મતલબ શું થાય કે સમયસર દૂધ ના આપતું હોય પશુ.
તો તેની મિત્રો આપણે માહિતી આપણે આપી દઈશું. તો ફોન કરવાનો તમારે રહેશે, બરાબર છે. અને જે વ્યક્તિને આવી બીમારી હોય એ જ વ્યક્તિ ફોન કરે, બાકી પૂછપરછ માટે કોઈ ફોન કરવો નહીં. હું તમને ચોખ્ખા શબ્દોમાં ના પાડું, કેમ કે મિત્રો ફોન ઉપાડીને સમય બરબાદ કરે ને એટલો સમય મારી પાસે એની ફાલતુ વાત કરે એટલે, બરાબર. જે વ્યક્તિઓને અગિયારસો રૂપિયા પે ખાતાની અંદર થશે એ જ વ્યક્તિઓને મને ફોન કરવાનો રહેશે, બરાબર. એના સિવાય કોઈ ફોન કરતા નહીં, કેમ કે એક વિડીયો મેં બનાવ્યો હતો, પશુ એ ઉથલા મારતા હોય તેની ટ્રીટમેન્ટ માટે તેર હજારથી વધુ વ્યૂ આવ્યા હતા અને તેની અંદર મિત્રો ત્રણ ચાર હજાર લોકોના ફોન પણ આવ્યા હતા. પણ બધા છે ને અમુક લોકો છે ને વગર ટ્રીટમેન્ટ ખાલી અમને લેવા દેવા વગર પણ ફોન કરતા હોય, તો કોઈએ કરવો નહીં ફોન. જેને પ્રોપર તકલીફ હોય એ જ વ્યક્તિએ કરવો. અને ગૂગલ પે કે ફોનપે તમે કરીને સ્ક્રીન પર નંબર દેખાય તેના પર અગિયારસો રૂપિયા પે કરવાના રહેશે અને પછી તમારા વોટ્સએપ ઉપર પંદરથી વીસ સેકન્ડનો વિડીયો બનાવી મૂકવાનો રહેશે. તેની અંદર પછી હું તમને ફોન કરીને સંપૂર્ણ માહિતી આપી કે એની અસંતુલન છે તેને સંતુલિત કરવા માટે શું શું કરવું. આજના વિડીયો મિત્રો આટલો, ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય હિન્દ, જય ભારત.